નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે ફરી એકવાર હું આવી ગઈ છું તમારી સાથે નિકિતા. અને આઈ નો એન્ડ ટાઈમ પર છોકરીઓને શોપિંગ હજી પણ પતતી નથી અને ત્યારે મહેસાણામાં એવી કઈ કઈ જગ્યા છે જ્યાં આગળ તમે સરસ મજાની નવરાત્રિની શોપિંગ કરી શકો છો, મારી સાથે આજે એક્સપ્લોર કરો. ચલો. ત્યારે નવરાત્રિ is all about આ ટ્રેડિશન કે એ ફેસ્ટિવલમાં પણ આપણું ટ્રેડિશન ક્યાંક ને ક્યાંક ખોવાઈ ના જવું જોઈએ. And most beautiful thing is about કે અહીંયા જેટલી પણ જ્વેલરી અહીંયા જોવા મળે છે, ક્યાંક ને ક્યાંક આપણું જે ટ્રેડિશન હોય છે ગુજરાતનું કે ગુજરાતી જેટલા પણ લોકો છે એમની સાથે જેટલી પણ ભાવના એમની જોડાયેલી હોય છે વસ્તુઓને લઈને કે મા અંબાની જેટલી લોકો ભક્તિ કરતા હોય છે, ક્યાંક ને ક્યાંક આ બધી જ્વેલરીમાં એની એક ઝલક આપણને જોવા મળતી હોય છે. ખાસ કરીને આ વખતે શું નવું આવ્યું છે અને what is the new varieties, બધી આપણે આજે એક્સપ્લોર કરવાના છીએ. Okay, so there are lots of things. અહીંયા આગળ બહુ જ બધું છે અને આમે ગર્લ્સ તો ઓલવેઝ કન્ફ્યુઝ થતી જ હોય છે અને આમનું કન્ફ્યુઝન વધારે વધારે દીધું છે આ વખતે. તો શું આ વખત નવું લાયા છો તમે?
આ ફેર અમારું હેન્ડમેડ બહુ ચાલે છે. આ ફેર બહુ ફાસ્ટ હેન્ડમેડમાં બહુ ફાસ્ટ ચાલે છે, તમે જોઈ શકો છો. આ વસ્તુ અમારે બહુ ફાસ્ટ ચાલે છે. પછી એક આ બધી વસ્તુ છે, આ બધી હેન્ડમેડ વસ્તુ છે.
ઓકે,
પછી આ બધી હેન્ડમેડ વસ્તુ આવશે. આ બલૈયા છે, બલૈયામાં ઘણી બધી વેરાયટી છે. આ ફેર આખું આપણે ઓક્સોડાઇઝનું પરચેસ કરેલું છે, બહુ બધું છે. આ સાઈડ બધું ઓક્સોડાઇઝનું આપણે હેન્ડમેડ લગાવેલું છે. ઘણું બધી વેરાયટી નવી આવેલી છે. એટલી બધી છોકરીઓ કન્ફ્યુઝ થઈ ગઈ છે અને એ જ નથી ખબર પડે છોકરીને શું લેવું શું ના લેવું, વસ્તુ એ ચાલ વસ્તુ બહુ બધી આવી જાય છે.
એકચ્યુઅલી તમે બહુ કન્ફ્યુઝ કરી દીધા કારણ કે ઓક્સોડાઇઝ પણ અહીંયા છે, પ્લસ આ રીતનું જે કચ્છી ભરતનું જે જ્વેલરી કહી શકાય હેન્ડમેડ એ પણ અહીંયા છે.
આ બધી
સો
હેન્ડમેડની વસ્તુ, કોળીની વસ્તુ છે, અમુક અમુક બહુ બધી વેરાયટી છે આપણી જોડે. હાલ વસ્તુ આ ફૂલ કોળીમાં બહુ બધી વેરાયટી હાલમાં આવેલી છે, જેની હદ નથી. અમે પોતે કન્ફ્યુઝ થઈ ગયા છીએ કે શું લાવીએ શું ના લાવીએ, વસ્તુ એ છે.
ઓકે, અને આ રીતના જે સેટ અહીંયા છે આ વાળા, હા, આ પણ હેન્ડમેડ છે.
અચ્છા, હા, બધા આપણે પોતે હેન્ડમેડ બનાવીએ છીએ, ઘરના પોતે બનાવેલા છે. આના અંદર વેરાયટી ઘણી બધી છે આપણા જોડે. આ બધી આવી બધી વેરાયટી આવશે, અલગ અલગ રીતની વેરાયટી આવશે. આના અંદર છે આ વેરાયટી આવશે. આના અંદર એક ખાલી ઓનલી ફોર સિમ્પલ, અગર કોઈને ચોકર જોતો હોય સિમ્પલ ચોકર બી મળે. આ વસ્તુ છોકરી બી પહેરે છે, હાલ વસ્તુ બોયઝ બી બહુ વધારે પહેરે છે આ વસ્તુ ચોકરની અંદર. એ બી કેડિયા ઉપર, કેડિયું ટ્રેડિશનલ કેડિયા ઉપર બહુ બધી છોકરા બી પહેરે છે.
અને સ્ટાર્ટિંગ રેન્જ શું છે, કેટલાથી જ્વેલરી સ્ટાર્ટ?
મારા ભાઈ 25 રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ થાય છે, 500 સુધીની રેન્જ મળશે મારી જોડે. ઘણી બધી વેરાયટી આવશે એની અંદર.
મારા જેવી જેટલી પણ ઇયરિંગ્સ લવર્સ, જેટલી પણ છોકરીઓ હશે ને, એમના માટે અહીંયા વધારે જ વધારે કન્ફ્યુઝન થવાનું છે, કારણ કે આ શોપમાં એટલી બધી જાતની ઇયરિંગ્સ મળશે ને તમને કે તમે ના પૂછો વાત. તો કેટલી આ વખતે શું વેરાયટી નવી લાવી?
આ વખતે આ ન્યૂ એરિંગ્સ છે, મિરર ગ્લાસીસ એરિંગ્સ. આ 100 રૂપીસથી સ્ટાર્ટિંગ થાય છે રેન્જ, 100, 150, 200, એમાં લેસ થઈ જાય 10%. આ રિસ્ટ બેન્ડ છે, આ હેર બેન્ડ છે, આમાં 100 રૂપીસથી રેન્જ સ્ટાર્ટ થાય. ઓકે, એક આ ઇનવિઝિબલ સેટ છે, જે ઓનલાઈન હાલ બહુ વેચાય છે, 349માં વેચાય છે, અમે માત્ર ફક્ત 100 રૂપીસમાં વેચીએ છીએ. પછી એક આ જોડા છે, એ અમારી ખુદની હોમ પ્રોડક્ટ છે. માર્કેટ પ્રાઇસ 550 છે, આપણા જોડે ખાલી 200 રૂપિયામાં આવશે, ઓનલી 200.
જાતે બનાવે?
સેટ છે, આ બી અમારી જાતે બનાવેલી પ્રોડક્ટ છે.
ઓકે.
આની માર્કેટ વેલ્યુ 799 છે, આ તમને પડશે માત્ર 350માં.
એવું તો શું નવું છે આમાં?
ઓ, આ હેન્ડમેડ છે, આ આપણે જાતે બનાવડાવીએ છીએ.
થ્રેડ્સમાંથી બનેલું છે.
થ્રેડમાંથી બનાવેલું છે, કોટન થ્રેડ આવે છે ને, એમાંથી આ બને છે.
પણ થાકી ગયા છો એકની એક સ્ટાઇલના બ્લાઉઝ એન્ડ ઓલ બધું જે ચણિયાચોરી એ પહેરી પહેરીને? તો અહીંયા બહુ જ જાતની બહુ બધી વેરાયટીઝ મળી જવાની છે. મને અહીંયા બહુ સરસ મજાના બધા બ્લાઉઝ દેખાઈ રહ્યા છે, તો આપણે એમની સાથે જ વાત કરશું જેમના દુકાનમાં બધા બ્લાઉઝ છે. તમારું નામ?
આજમ.
અને આ વખતે શું નવું છે બ્લાઉઝ?
બધા નવા આવ્યા, બધી ન્યૂ ન્યૂ પેટર્ન આવી, બધી અલગ અલગ ફેશન આવી છે આ વખતે. આ વખતે બધા અલગ અલગ જાતના બ્લાઉઝો આવ્યા છે. વિન્ટેજમાં જોઈએ, સીવલેસમાં જોઈએ, પટ્ટીવાળામાં જોઈએ, તમારે બધી ન્યૂ કલેક્શન આવ્યું આજે.
તો સ્ટાર્ટિંગ રેન્જ શું હોય?
સ્ટાર્ટિંગ રેન્જ 500થી ચાલુ થાય આપણા જોડે, 5000 સુધી મળી જાય.
અને આ મિરર વર્કવાળા જેટલા પણ છે?
બધા અલગ અલગ છે, 750, 550, 950.
અને આ what is this? આ કંઈક નવું છે.
એ ન્યૂ પેટર્ન છે, 1150 વાળી છે તમારે. 1000 રૂપિયામાં પડે લાસ્ટ તમારે.
તો સૌથી વધારે લોકો શું ગમાડે છે?
અત્યારે ન્યૂ ફેશન ચાલે. બહુ બધી પેટર્નો છે, બધી અલગ અલગ પેટર્નો છે.
અને ચણિયાચોળી કસ્ટમાઇઝેશન કરી આપો છો?
કરી આલીએ ને, જેવી જોઈએ એવી.
એની શું?
2000થી સ્ટાર્ટિંગ થાય, 5000 સુધી રેન્જ. પછી ચણિયા આવે, 600 રૂપિયાથી ચાલુ થાય, 2000 સુધી ચણિયા મળી જાય તમારે. જેવા જોઈએ એવા, મલ્ટીમાં જોઈએ, ફેન્સીમાં જોઈએ, પ્લેનમાં જોઈએ, જેવું પહેરવું હોય એવું તમારે.
ઓકે. આ વખત કેવી રીતનો રિસ્પોન્સ છે પબ્લિકનો કે દર વખત પહેલાં જેવો છે આમ?
બહુ સારો રિસ્પોન્સ છે, બહુ સારો રિસ્પોન્સ છે. બહુ સરસ, બહુ સરસ છે. ગઈ સાલ કરતાં બી સારું છે, સારો રિસ્પોન્સ છે. હા, કેમ કે ન્યૂ કલેક્શન, ન્યૂ પેટર્નો, બહુ બધી વેરાયટીઓ આવી આ વખતે.